Friends, welcome to Meaning in Gujarati channel. Glaze. Glaze શબ્દનો અર્થ મકાનમાં કાચ કે કાચની બારીઓ જડવી, બારીઓમાં કાચ જડવા, માટીના વાસણને જલે દેવી, ઓપ દેવો, આંખ અંગે કાચ જેવું સ્થિર કે જડ બની જવું, આંખે પડળ આવવા, ઓપ આપવા માટેનો પદાર્થ કે ઓપ થાય છે. Glaze શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He felt tired and his eyes glazed. અર્થાત તેણે થાકની લાગણી અનુભવી અને તેની આંખો સ્થિર થઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. All the doors and windows are glazed in my flat. એટલે કે મારા ફ્લેટના બધા બારી બારણા કાચ જડિત છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.